જય માતાજી મિત્રો, તમે જાણતા જ હશો મૈપતજીને કે જે મિત્રો અત્યારે વૃદ્ધાશ્રમ ચલાવી રહ્યા છે અને મિત્રો તે શાળાઓ પણ ચલાવી રહ્યા છે અને ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે મિત્રો. એટલે તમને બધા તમે એમને તો ઓળખતા જ હશો, જેમાં તમને રીલ પણ જોવા મળી રહી હશે. તો તેમના વિશે આપણા જેવા સુપરસ્ટાર, જેમ કે ગુજરાતના એવા એક્ટર જેનું નામ છે હિતેન કુમાર મિત્રો, જેમને રામલાનો તરીકે પણ એપિસોડ બનાવેલો છે, તેમને મિત્રો જોરદાર તેમના વિશે કહ્યું છે. તો તમે પૂરો વીડિયો જોજો, પૂરો વીડિયો જોઈને જજો. અને મિત્રો, વીડિયો થોડો પણ ગમે તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જલ્દીથી જાઓ અને આ વીડિયો જોઈ લો.
નમસ્કાર મૈપતસિંહભાઈ, મૈપતસિંહ મારા ભૈલા, મૈપતસિંહ ચૌહાણ, જેને લોકો બાપુ તરીકે ઓળખે છે, તમારા માટેનો આ ખાસ વીડિયો છે. દુનિયાના દરેકે દરેક ગુજરાતીઓ માટે કદાચ હું હીરો હોઈશ, પણ એ રીલનો હીરો છું, પણ મારી જિંદગીના રિયલ હીરો તમે છો, મૈપતસિંહ ચૌહાણ. જે કાર્ય તમે વર્ષો પહેલા આદર્યું છે અને જે રીતે તમે કાર્ય પૂરું કરી રહ્યા છો અને પરદેશમાં પણ તમને જે રીતેનો આવકાર મળી રહ્યો છે, તમારી શક્તિમાં સાથે જોડાવા માટે આટલા બધા લોકો ભેગા થઈ રહ્યા છે, એ બદલ હૃદયથી ખૂબ ખૂબ આનંદ વ્યક્ત કરું છું. તમારું એ સપનું છે, માત્ર તમારું નથી, આપણા સૌનું સપનું કહેવાય, એવા નિરાધાર બાળકોનું ભવિષ્ય નિર્માણ કરવું. અને યુકેમાં વસતા દરેકે દરેક ગુજરાતીઓનો આભારી છું. મૈપતસિંહની આ ટહેલને તમે લોકોએ જે રીતે પ્રતિસાદ આપ્યો છે એ બદલ હું હિતેન કુમાર, તમારો રામલો, તમારો લાડકો, હૃદયથી એ બાળકો વતી, એ ઇમારતમાં વસનાર એ વૃદ્ધજનો વતી આભાર વ્યક્ત કરું છું, કારણ કે તમે એ નાના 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 હાથોની સાથે એક એવી ઇમારતનું ચણતર કરી રહ્યા છો જેની અંદર અસંખ્ય ભવિષ્યનું ઉજ્જવળ ભવિષ્ય આજથી દેખાઈ રહ્યું છે. ખૂબ સુંદર કાર્યમાં તમે સહભાગી બન્યા છો, એટલે ઈશ્વર પાસે તમારા બધાના માટે આશીર્વાદ માંગુ. મહિપતભાઈની તબિયત માટે પણ આશીર્વાદ માંગુ, કારણ કે રિયલ હીરો અમારી જિંદગીના જે છે એમની તંદુરસ્તી જળવાઈ રહે એવી જ ઈશ્વરને પ્રાર્થના. મળીએ જલ્દી. See you, love you all.